સાહેબ બેઠા છે?
હા, આવો આવો. શું થયું?
હા, કહું સાહેબને કહું.
બતાવો સાહેબને.
બેસો બેસો.
હા.
નામ બોલો ભાઈ તમારું.
પ્રસાદ.
ઉંમર?
પચાસ.
શું કરો છો?
નોકરી.
નોકરી. શું તકલીફ હે ભાઈ?
સાહેબ, પેટમાં દુખે છે.
પેટમાં દુખે તમને?
હા.
આ મને કઈ પેટમાં તમારે તકલીફ લાગતી નહીં. એના માથા પર કેમ તમે હાથ મૂકી પકડી રાખ્યું?
બસ સાહેબ, હું તમને એ જ કહું છું કે લોકોને છે ને દુખે છે પેટ અને પકડે છે માથું. આ લોકો આપણા સમાજમાં, ઘરમાં, ઓફિસમાં બધે એ જ તકલીફ છે કે લોકોને દુખે છે પેટ અને પકડે છે માથું. જે વાત મુદ્દાની કેવી છે એ કઈ નહીં એકતા આખા ગામમાં ભૂખે છે. જે વાત જેના કહેવી એ જ કહેવી જોઈએ. એટલે જ આ કહેવત સાચી પડી છે, દુખે છે પેટ અને કૂટે છે માથું.
માથું.